જામનગરના કાલાવડ શહેરમાં એક સાથે પાંચ મકાનના તાળા તૂટ્યા છે, ત્યારે અવધ રેસિડેન્સી અને શ્યામ વાટિકામાં તસ્કરો ઘૂસ્યા હતા તો દસ તોલા સોના ચાંદીના ઘરેણા સહિત દસ લાખ રોકડાનો હાથફેરો કર્યો હતો અને ઘટનાની જાણ થતા કાલાવડ ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તસ્કરોને પકડવા માટે પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજ તપાસ કર્યા હતા અને હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો જે ચોરી થઈ છે આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જે આ ચોરી થઈ છે, દસ તોલા સોનાની પણ ચોરી થઈ છે અને સાથે રોકડની પણ ચોરી થઈ છે, શું વધુ માહિતી?
જે મિથુન, ચોક્કસ જણાવી દઉં કે જામનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો છેલ્લા અઠવાડિયા જુદા જુદા તાલુકા છે તેમાં ચોરીના બનાવો વધ્યા છે. જો વાત કરીએ કાલાવડ તાલુકાની તો ગત રાત્રિના પાંચ જેટલા મકાનોના તાળા તૂટ્યા હોવાના સમાચાર મળ્યા છે. તેમાંથી દસ તોલા જેટલું સોનું તેમજ દસ લાખની રોકડની ચોરી થઈ હોવાની ફરિયાદ હાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે આગળની તપાસ હાથ ધરી છે. જી.
જી જી આભાર હિરેન માહિતી આપવા બદલ.